નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે યુવા પ્રહાર, અને આ શબ્દ એટલા માટે છે, આ ટાઇટલ એટલા માટે છે, અંડર 19 વર્લ્ડ કપ ચાલી રહ્યો છે ને એમાં ભારતે જે રીતે સાઉથ આફ્રિકાને સેમિફાઇનલમાં જે રીતે હાર આપી, યજમાન સાઉથ આફ્રિકાને 2 વિકેટે ભારતે હરાવ્યું. મહત્વની વસ્તુ એ છે કે આઈસીસી ટુર્નામેન્ટની આ ફાઇનલમાં ભારત નવમી વખત ટુર્નામેન્ટમાં ફાઇનલમાં નવમી વખત ફાઇનલની અંદર પહોંચ્યું છે અને સ્થાન મેળવ્યું છે. બેનોનીમાં રમાઈ રહી ભારતીય ટીમે 48 ઓવરમાં 8 વિકેટે 245 રનના લક્ષ્યાંકને પાર કર્યો અને જે રીતે સાઉથ આફ્રિકાને હરાવ્યું, રોમાંચક આખી મેચ રહી. 11મી ફેબ્રુઆરીએ આ મેચ અંડર 19 ફાઇનલ રમાશે અને એને લઈને ચર્ચા કરવી છે. અંડર 19 વર્લ્ડ કપની ચર્ચા કરીશું આપણે. સાથે મહત્વની એ પણ વાત સામે આવી રહી છે, એક બુમરાહ, જસપ્રીત બુમરાહ જે આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં નંબર 1નું સ્થાન મેળવ્યું છે, એના ઉપર પણ થોડી ઘણી ચર્ચા કરીશું. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ, ચર્ચાને આગળ વધારીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર.
વિશ્વમાં ચારે બાજુ ક્રિકેટની બોલબાલા છે. તાજેતરમાં બુમરાહના તરખાટ સામે ઇંગ્લેન્ડ ઝૂકી ગયું, તો સાઉથ આફ્રિકામાં રમાઈ રહેલ અંડર 19 વર્લ્ડ કપમાં રોમાંચક સેમીફાઇનલમાં યજમાન ટીમને જ હરાવી દીધી. ભારતની અંડર 19 ટીમે શાનદાર પ્રદર્શન કરતા સાઉથ આફ્રિકાને હરાવી હવે આઈસીસી અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે. એક સમયે 32 રનમાં જ 4 વિકેટો ગુમાવી ચૂકેલ ભારતના જાબાજ કેપ્ટન સરહન અને ઠાસે પાંચમી વિકેટની ભાગીદારીમાં શાનદાર 171 રન ઉમેરી સાઉથ આફ્રિકાના હાથમાંથી જીત ખૂંચવી લીધી અને ધમાકેદાર પ્રદર્શનથી ફાઇનલમાં પ્રવેશ કરી લીધો. આ સાથે જ ભારતે રેકોર્ડ નવમી વાર ફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, યુવા પ્રહાર વિશે ચર્ચા કરવી છે, અંડર 19 વર્લ્ડ કપ વિશે ચર્ચા કરવી છે, પણ ચર્ચા પહેલાં એક મહત્વના પ્રશ્ન ઉપર પણ ચર્ચા કરવાની ઈચ્છા છે. જસપ્રીત બુમરાહ, જેણે આઈસીસી ટેસ્ટ રેન્કિંગની અંદર બોલિંગમાં નંબર 1નું સ્થાન પ્રાપ્ત કરી લીધું છે, કેટલું મહત્વનું જસપ્રીત બુમરાહ માટે અને એને અભિનંદન?
ખાસ કરીને તો ડેફિનેટલી જસપ્રીત બુમરાહ અભિનંદનને પાત્ર છે, કારણ કે પ્રથમવાર કોઈ ફાસ્ટ બોલર નંબર વનનું સ્થાન પ્રાપ્ત કરવામાં સફળ થયો છે. રવિચંદ્રન અશ્વિન નંબર વન હતા ઘણા વખત સુધી, બટ સ્પિનર તરીકે હતા. નાવ ફાસ્ટ બોલર તરીકે જસપ્રીત બુમરાહે જે રીતે પ્રદર્શન કરીને રિસન્ટ પાસ્ટમાં એક પછી એક વિકેટો લઈને જે તરખાટ મચાવ્યો છે, એનાથી સમગ્ર દુનિયા સ્તબ્ધ થઈ ગઈ છે. બેન સ્ટોક્સે તો ત્યાં સુધી કહ્યું કે આ ખેલાડીને તમે ભલે હેટ કરતા હો અથવા તો એને ધિક્કારતા હો, પણ એના વખાણ કર્યા વિના તમે રહી ના શકો એવી ખતરનાક એની બોલિંગ છે અને એટલી જ જબરજસ્ત એની સ્ટાઇલ છે. એટલે તમે વિચાર કરો કે આ ખેલાડી એટલો ઘાતક પુરવાર થયો છે આ રિસન્ટ પાસ્ટમાં કે ઇંગ્લેન્ડને તમામ તકલીફોનો સામનો આ ખેલાડી કરાવે છે. બીજું સૌથી મહત્ત્વની વાત એ કે એશિયાની અંદર, સમગ્ર એશિયામાં એવું બન્યું કે પ્રથમવાર કોઈ ફાસ્ટ બોલર, એ ભારતનો ફાસ્ટ બોલર નંબર વન તો બની ગયો, વર્લ્ડનો પણ નંબર વન અત્યારે છે એ પણ બની ગયો, પણ 150 વિકેટો ઝડપવામાં બીજા નંબરનું સ્થાન પ્રાપ્ત કરનાર વકાર યુનુસ હતા પાકિસ્તાનના, કે જેમણે 28 ટેસ્ટ મેચમાં 150 વિકેટો લીધી હતી અને this man has taken 34 test match. પણ સમગ્ર એશિયામાં બીજા સ્થાને એ જસપ્રીત બુમરાહ પહોંચી ગયો. બેન સ્ટોક્સની સામે જ્યારે બોલિંગ કરે છે અને આઉટ થાય ત્યારે બેન સ્ટોક્સ પોતે આશ્ચર્યચકિત થઈને પોતાના હાથ પહોળા કરીને કહે કે યાર, આ શું થઈ રહ્યું છે? તો ક્યાંક ને ક્યાંક આવો જબરજસ્ત, ખતરનાક અને સૌથી ઉપયોગી એવો આ ખેલાડી જસપ્રીત બુમરાહને નંબર વનનું સ્થાન મળ્યું છે, એ બહુ મોટી વાત કહેવાય, મહત્ત્વની કહેવાય અને એટલા માટે એ અભિનંદનને પાત્ર છે. કારણ કે ઇન્જરી પછી એ કેવું બેટ બોલિંગ કરશે that no one was knowing. બધાને હતું કે ઇન્જરી પછી જે ખેલાડી પાછો આવે છે એ કાં તો એની પેસ ભૂલી જાય છે યા તો એની લાઇન લેન્થ બગડી જાય છે, but this man has proved કે ઇન્જરી હોય છતાં પણ જો તમે તમારા લક્ષ્યને, તમારા ધ્યેયને, તમારા પડકારને પહોંચી વળો તો તમે નંબર વન પર પહોંચી શકો છો. એ ક્યાંક ને ક્યાંક સાબિત કરવામાં જસપ્રીત બુમરાહ અહીંયા સફળ થયા છે. Not only that, જે સ્પીડથી બોલિંગ આવે, જેના યોર્કરથી જે એક સ્ટમ્પ નોર્મલી પડે, અત્યારે એવું જોવા મળે ત્રણ ત્રણ સ્ટમ્પ પડી જાય એવી ખતરનાક બોલિંગ એની જોવા, ડેડલી બોલિંગ જેને કહેવાય, એ અત્યારે ઇંગ્લેન્ડ એનો અનુભવ કરી રહ્યું છે. એટલે આ એક બહુ મહત્ત્વની વાત છે કે જસપ્રીત બુમરાહ કે જે શ્રેષ્ઠ ખેલાડી તો છે જ, ગુડ હ્યુમન બિંગ, દરેકે દરેક રીતે એનો ભારતને મદદ કરે એ પ્રકારનો આ ખેલાડી અને એને મળેલું નંબર વનનું સ્થાન, yes, it's a matter of credit કે પહેલો ફાસ્ટ બોલર ભારતનો એ વર્લ્ડના નંબર વન બોલર તરીકે પ્રસ્થાપિત થયો છે.
ડેફિનેટલી અભિનંદનને પાત્ર જસપ્રીત બુમરાહ બની રહ્યા છે. અશોકભાઈ, હવે વાત કરીએ અંડર 19 વર્લ્ડ કપની, કારણ કે સતત નવમી વખત ભારત અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચ્યું છે, એ પણ એક મહત્વની ઇતિહાસ તરફ આગળ વધી રહ્યું છે. ભારતના પ્રદર્શનની જો વાત કરીએ, અત્યાર સુધીમાં આઈસીસી અંડર 19 વર્લ્ડ કપમાં પ્રદર્શન ઓવરઓલ કેવું રહ્યું અને સેમિફાઇનલમાં તો રોમાંચક પ્રદર્શન રહ્યું છે, કેટલો પ્રભાવ આ પ્રદર્શન થકી અન્ય ટીમો ઉપર?
સી, મોસ્ટલી તમે જુઓ કે ક્રિકેટ અત્યારે જે પ્રકારનું ક્રિકેટ ભારતમાં રમાય છે, જે પ્રકારના ક્રિકેટર્સ ભારતમાં પ્રોડ્યુસ થાય છે, હું માનું છું કે it is the best in the world એમ કહી શકાય. પણ એ સાથે જો અહીંયા જોવા જઈએ, અંડર 19 વર્લ્ડ કપની વાત કરીએ તો આપણે 2000માં મોહમ્મદ કૈફની કેપ્ટનશીપમાં સૌ પ્રથમવાર જીત્યા હતા આપણે. We are going toward six title. આ છઠ્ઠા ટાઇટલ તરફ આપણે જઈ રહ્યા છે. નવ વાર આપણે ફાઇનલમાં આવ્યા હતા. તો આ પ્રકારની પરિસ્થિતિ જે અત્યારે જોવા મળી રહી છે, એમાં 2000માં કૈફ કેપ્ટન હતા, જ્યારે 2008માં વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં આપણે સાઉથ આફ્રિકાને હરાવ્યું હતું ફાઇનલમાં. તો એક એ વાત છે. પછી 2012માં ઉન્મુક્ત, 2018માં પૃથ્વી શો અને 2022માં યશ ધુલ. તો આ જે કેપ્ટન્સ છે કે જે કેપ્ટન્સે ક્યારેક ભારતનું પણ પ્રતિનિધિત્વ કર્યું છે. વિરાટ કોહલી તો ભારતના કેપ્ટન વર્ષો સુધી રહ્યા. જે પ્રકારે મોહમ્મદ કૈફ one of the best fielder તરીકે જાણીતા હતા અને ભારતીય ટીમમાં ઘણા બધા વર્ષો એ રમ્યા. યશ ધુલ, ઉન્મુક્ત ચાંદ, પૃથ્વી શો ઘણા આક્રમક ખેલાડી તરીકે રહ્યા. તો એક તો પહેલી વસ્તુ એ છે કે જે પ્રકારે ભારતમાં ક્રિકેટ રમાઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક અંડર 19 ક્રિકેટને વધારે પ્રાધાન્ય મળવા લાગ્યું છે. અને અંડર 19 પહેલાં તો જ્યારે આઈપીએલ નહોતી ત્યારે આ બધી જે ટુર્નામેન્ટ્સ હતી એમાંથી જોવામાં આવતું હતું કે ખેલાડી કઈ રીતે રમે છે અને ભારતની ટીમમાં આવતા હતા. ભલે અત્યારે આઈપીએલે મહત્ત્વનું સ્થાન એ કરતું થયું, પણ અંડર 19 ક્રિકેટ એ ભારતની અંદર બહુ જ ઊંચું સ્થાન ધરાવે છે અને વર્લ્ડ લેવલે પણ તમે જુઓ, બાકીના દેશો પણ બહુ સિરિયસલી આ ક્રિકેટને જુએ છે, કારણ કે અહીંથી જો શરૂઆત થશે તો જ કોમ્પિટિટિવ ક્રિકેટમાં ખેલાડીઓ આગળ વધી શકશે, એ કોઈ પણ દેશના હોય. જ્યાં સુધી તમે કોમ્પિટિટિવ ક્રિકેટમાં ના આવો તો કોમ્પિટિશન તમે ક્યારે શીખવાડો છો એમને? અંડર 19માં જ. 15 વર્ષનો છોકરો હોય, 16 વર્ષનો હોય, 17 વર્ષનો, 18 વર્ષનો હોય, સચિન તેંડુલકર તો એનાથી પણ યુવા વયમાં એ કરેલું છે. તો ક્યાંક કહેવાનું તાત્પર્ય છે કે ત્યાંથી જ્યારે શરૂઆત થાય, ત્યાંથી કોમ્પિટિટિવ ક્રિકેટ રમવાની જો ભારતીય ક્રિકેટર શરૂઆત કરે તો એનું જે ફાઇનલ પ્રોડક્ટ છે, બાય પ્રોડક્ટ છે, એ સૌથી વધારે ટાઇટલ જીતવામાં આ ટીમ સફળ થઈ છે.
બીજા ક્રમમાં ઓસ્ટ્રેલિયા છે, ત્રણ વાર જીતી છે. બાકીની બધી એક બે, એક બે વાર. પાકિસ્તાન બે વાર જીત્યું છે, but India is leading in this and they won five times. એટલે ક્યાંક કહી શકાય કે ભારતનું અંડર 19 વર્લ્ડ કપમાં પ્રભુત્વ વર્ષોથી છે અને હજુ વર્ષો સુધી રહે એવું લાગે છે, કારણ કે જે પ્રકારની મેચો પ્રોડ્યુસ થાય છે, જે પ્રકારનું ક્રિકેટ એ લોકો લાવે છે, I think એ ધન્યવાદને પાત્ર છે.
બિલકુલ, આપણે વાત કરી કે 2002, 2000, 2008, 2012, 2018 અને 2022માં ચેમ્પિયન બન્યો અંડર 19 વર્લ્ડ કપની અંદર, રનર્સઅપ રહ્યું 2006, 2016 અને 2020માં. ગઈકાલે જે રીતેની આખી રોમાંચક મેચ રહી, ગઈકાલે સેમીફાઇનલમાં ભારતના યુવા ખેલાડીઓએ જે કમાલ બતાવી, એક મોટી પાર્ટનરશિપ જેના કારણે આખી મેચ ટર્નિંગ આઉટ થઈ ગઈ. કેવો વિજય કહી શકાય ગઈકાલનો સેમીફાઇનલમાં?
એક વાત ચોક્કસ છે કે હું હંમેશા એમ કહું કે ભાઈ, સેમિફાઇનલ જ મહત્ત્વની મેચ હોય છે, કારણ કે do or ડાયની મેચ હોય છે. તમે ફેંકાઈ જાઓ છો બહાર. તમારા અત્યાર સુધીના કરેલા પરિશ્રમ, એ પરિશ્રમ જો તમે સેમિફાઇનલ હારો તો નષ્ટ થઈ જાય છે. You are nowhere. તમે ટુર્નામેન્ટની બહાર ફેંકી જાઓ છો. જેટલું પ્રભાવી પ્રદર્શન સાઉથ આફ્રિકાએ નંબર 1 મેચથી કર્યું છે એ ખૂબ જ સરાહનીય હતું. They are playing extraordinary cricket. અને એ જે રીતે તમે જુઓ કે એમના ખેલાડીઓ જ્યારે પેવેલિયનમાં ગયા તો they were crying, કારણ કે અત્યાર સુધી એક જ ટાઇટલ એ લોકો જીત્યા છે અને આ વખતે યજમાન છે. યજમાનને યજમાનના દેશમાં ભારતે હાર આપી છે. Not only that, હું અહીંયા ઓફિસમાં જ અહીંયા જોઈ રહ્યો હતો, ભાઈ, ચાર વિકેટો પડી ગઈ 32 રનની અંદર. 8 વાગ્યાની આસપાસનો સમય હતો when I was just going home. અને ત્યાર પછી જ્યારે ઘેર જઈને જોઉં છું તો India has won the match. તો ક્યાંક ને ક્યાંક જે એક પાર્ટનરશિપ નાવ કેપ્ટન જે છે સરહાન સારન, he is wonderful player. સર્વાધિક રન તો એણે ટુર્નામેન્ટમાં તો બનાવ્યા જ છે, પણ એની જે મેચ્યોરિટી છે એ મેચ્યોરિટી ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે ભવિષ્યનો આ વિરાટ કોહલી બની શકે એ પ્રકારનું એનું વ્યક્તિત્વ છે. બીજું સૌથી મહત્ત્વની વાત કે જે રીતે 32 રનમાં ભારતે ચાર વિકેટ ગુમાવી ત્યારે સાઉથ આફ્રિકાના મફાકા અને ટ્રિસ્ટન હાવી થઈ ગયા હતા અને એમની પેસ, એમની મુવમેન્ટ, એમના બાઉન્સર, એમની શોર્ટ ડિલિવરીઝ, એક પછી એક વિકેટો એનો પડતી જતી હતી અને ચાર વિકેટ ઇન રો પડી ગઈ. એટલે એમનું જે વર્તન હતું, એટીટ્યૂડ હતો સાઉથ આફ્રિકાનો, as if they won the match, they started teasing this people, this boys. Saran અને દાસ રમી રહ્યા હતા, એમને ટીઝિંગ, કંઈક ને કંઈક બોલીને ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરતા હતા. બોલિંગ કરીને આવે તો મફાકા એની સામે ઊભા રહી જતા હતા. I was just seeing that એટલું આક્રમકતા સાઉથ આફ્રિકાના ખેલાડીઓમાં જોવા મળતી હતી, કારણ કે એમને લાગ્યું કે આ મેચ અમારા હાથમાં. But under all those circumstances આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ આ બંને ખેલાડીઓએ તે કેપ્ટ the nerves અને ક્યાંક એવું એવું ક્રિકેટ લાવ્યા કે એ ક્રિકેટની અંદર દરેકે દરેકને એમને સેલ્યુટ કરવી પડે. It was not an ordinary partnership. જ્યારે સાઉથ આફ્રિકાની ખતરનાક ફાસ્ટ બોલિંગની સામે ચાર વિકેટો જતી રહી હોય અને એમની જે બોલિંગ આવે, મોટાભાગના બાઉન્સર અને માથા ફૂટી જાય એ પ્રકારની બોલિંગ કરતા હોય, તે વખતે સ્લેજિંગ ચાલતું હોય, તે વખતે મેદાન પર ઊભા રહેવું, સ્માઇલિંગ ફેસ રાખવો અને ત્યાર પછી એક મોટી પાર્ટનરશિપ બનાવી, I think બહુ જ જબરજસ્ત ઇમ્પેક્ટેબલ ક્રિકેટ રમ્યા એ લોકો. I was just seeing how they were discussing અને કઈ રીતને એકબીજાને સપોર્ટ કરીને રમ્યા છે. સિંગલ્સ પણ રમ્યા, ટૂઝ રમ્યા, એકે 96 માર્યા, એકે 81 રન માર્યા, પણ the way they've played under the pressure they've, કારણ કે એમને ખબર હતું કે જો અહીંયા હારી જશે તો બહાર ફેંકાઈ જશે ટીમ. ભારતનું ક્રિકેટ અત્યારે એટલું સમૃદ્ધ થયું છે કે કોઈ પણ ખેલાડીને અથવા કોઈ પણ ટીમને હારવું મંજૂર નથી, કારણ કે એની સાથે કરોડો લોકો જોડાયેલા છે. ઇવન અંડર 19 વર્લ્ડ કપમાં એ રીતે જ છે. ભલે આપણે એમ કહેતા હોય કે ભાઈ, આ ક્રિકેટની નોંધ બધા જ લે છે, બધા ટ્રેક એનો રાખે છે અને ક્યાંક અંડર 19ની ટીમ સારું કરે છે, યસ, એ અત્યાર સુધી ભારત ક્યાંય કોઈ મેચ હાર્યું નથી. They won most of the match, all the matches હતા. અને અહીંયા પણ આ મોટી પાર્ટનરશિપના કારણે, તે છતાંય જ્યારે એમ લાગ્યું કે એમની વિકેટ પડ્યા પછી થોડોક દબાણ આવવાની શક્યતા હતી, ત્યારે એક ખેલાડી જે બોલર છે, આપણો બરોડાનો બોલર છે છોકરો લીંબાણી, એણે એક સિક્સરને એક બાઉન્ડ્રી મારીને વાર્તા પતાવી દીધી. સો the thing is, પહેલી વસ્તુ maturity, maturity of playing under pressure. બીજું મેચ્યોરિટી એ કે playing under pressure for a sustainable time, long time, આટલી મોટી પાર્ટનરશિપ માટે રમવું, that is very important. અને એકવાર તમે ધારી લો કે નહીં, મારે રમવું છે, અને જો તમારા બેટમાં આવતા થાય પછી જે ઓપોઝિટ ટીમ છે એ લગભગ હતાશ થઈ જતી હોય અને the same thing was been seen there. ક્યાંક એમાં જોવા મળે. ત્યાર પછી જે મેં તમને સેકન્ડ લીંબાણીએ જે રીતે રમ્યો એ રીતના, that is also something great, કારણ કે કિનારે આવીને ના ડૂબી જાય એવી સ્થિતિ હતી, ઓવરો તો વધારે હતી નહીં આપણી પાસે, તો એ પરિસ્થિતિમાં ક્યાંક છેટું ના રહી જાય, the way he has clear the things અને ચોગ્ગો મારીને મેચને જીતી. Now this is something મારી દ્રષ્ટિએ એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ એટલા માટે કહેવાય કે this is a semifinal, do or ડાયની match હતી. વિપરીત પરિસ્થિતિ, ચાર વિકેટો ગયા પછી આ બંને ખેલાડીઓ, એમાં એક કેપ્ટન પોતે he has made it a point કે મારી ટીમને જીતાડવા માટે મારે એક પાર્ટનરશિપની જરૂર છે. એ પાર્ટનરશિપ એને સચિન દાસે પૂરી પાડી અને that is how the India is won. એટલે આ જે પર્ટિક્યુલર આખો વિજય છે એ વિજયની પાછળ આ બે ખેલાડીઓનો મહત્ત્વનો ફાળો ગણાય. ભલે ઉદય સહારનને પ્લેયર ઓફ the match આપવામાં આવ્યું, વેરી રાઇટલી, આના 96 રન છે છતાં એને ના મળ્યું. Okay, I mean, because he was a captain, he played under different situation. તો એક ક્યાંક એક દુઃખની વાત એ લાગે કે શરૂઆતના જે બેટર્સ છે, મુશીર ખાન છે કે they were playing very good cricket so far અને એ વિકેટો બહુ ઝડપથી ગુમાવી દીધી, છતાં પણ ભારત જીત્યું અને ફાઇનલમાં પહોંચ્યું.
બિલકુલ મહત્વની વસ્તુ આપે વાત કરી કે ગુજરાતના વડોદરાના રાજ લીંબાણી છે, એનો એક મહત્વનો ફાળો રહ્યો. જે રીતે કેપ્ટનની વાત કરીએ તો કેપ્ટન સરહાન અને સચિન દાસ વચ્ચેની જે 171 રનની જે આખી પાર્ટનરશિપ થઈ, ઉદય સરહાન જેણે 81 રન માર્યા અને સચિન દાસ જેણે 96 રન માર્યા, ક્યાંક આ બંનેની પાર્ટનરશિપે જ ક્યાંક ભારતને એ મુશ્કેલીમાંથી, કારણ કે 4 વિકેટ 32 રને આપે કહ્યું કે 4 વિકેટ 32 રને પડી ગઈ, પણ પાંચમી વિકેટ માટે જે 171 રન એ ટર્નિંગ પોઈન્ટ કહી શકાય આને મેચનો.
બિલકુલ કહી શકાય પાર્થ. એનાથી વિશેષ તો એ છે કે એ પરિસ્થિતિમાં that was not એ તમને અનુકૂળ પરિસ્થિતિ નહોતી. તમને ખબર હતી કે એક વિકેટ જો ગઈ તો પાછળ કોઈ રન કરનાર નથી and the target was not that low. એકદમ નહોતું એ target, 244, it's a sizable total અને ભારતની આ સ્થિતિ હતી. બીજી વાત કે તમે એક પાર્ટનરશિપ બનાવો છો, એ પાર્ટનરશિપની અંદર આટલી મોટી પાર્ટનરશિપમાં the most important thing required is understanding between you two. તમે બે ખેલાડીઓ જે મેદાન ઉપર છે એની અન્ડરસ્ટેન્ડિંગ એ સૌથી મહત્ત્વની બાબત છે. વન્સ લેવાના હોય, ટૂઝ લેવાના હોય, ત્રણ રન લેવાના હોય, ચોગ્ગો ફટકારવાનો હોય અથવા તો એકબીજાને એપ્રિશિએટ કરવાનો હોય. I think this both have made it a point that we want to win this match. સૌથી મને મહત્વનું લાગ્યું કે જજ્બો હતો કે નહીં, આ મેચ આપણે જીતીશું. That is what I liked about Saran, the way he has played અને the way Sachin has played. <coughs> Both of them have displayed the brand of cricket which is loved by everybody. કારણ કે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું એ બહુ જ મુશ્કેલી હતી. અને આ ધારો કે તમે વિચાર કરો, આ લોકોએ 100 રન બી બનાવ્યા હોત ને પછી વિકેટ પડી હોત તો પણ આપણે આ મેચ જીતી શક્યા ના હોત, because this was a big partnership. The reason અને રિઝલ્ટ આપણી સામે છે કે હા, આપણે આ મેચ જીત્યા છે. તો સૌથી મહત્ત્વની આ પાર્ટનરશિપ તો કહેવાય. પાંચમી વિકેટની અંદર આટલી મોટી પાર્ટનરશિપ કરવી, પહેલી વાત એ. બીજું કે વિપરીત જ્યારે સાઉથ આફ્રિકાની team right on the top, commentators were telling કે ભાઈ, South Africa producing the maximum fast bowlers અને એ મેક્સિમમ ફાસ્ટ બોલર્સ ગઈકાલે બોલિંગ કરી રહ્યા હતા.
મફાકાના પેરેન્ટ્સ પણ બેઠેલા હતા. The way he was going, એના પેરેન્ટ્સ પણ ખુશ થતા હતા. But after that the time was of Uday Saran and Sachin Dhas. These two have really created history. આજે ભારત ફાઇનલમાં પહોંચ્યું છે તો આ પાર્ટનરશિપના હિસાબે, નહીંતર ભારતે હથિયાર હેઠા મૂકી દીધા. મોલિયા આઉટ થઈ ગયો, જે રીતે બાકીના ખેલાડીઓ આઉટ થઈ ગયા, ચાર વિકેટો પડી ગઈ અને ચાર એને 32 રનમાં. ત્યાંથી છેક 244નું ટાર્ગેટ એ કરવું એટલે it was એક પહાડ જેવું લક્ષ્ય હતું. I think holding the nerves, A temperament જાળવી રાખ્યો કે આપણે આ લોકો કંઈ પણ કે ગમે તેવી બોલિંગ કરે, માથામાં મારે કે કંઈ પણ થાય, આપણે વ્યવસ્થિત શાંતિથી રમવું છે, આ મેચ જીતવી છે. મુશ્કેલ પરિસ્થિતિમાંથી મેચ કાઢી એ ક્યાંક ને ક્યાંક પ્રશંસાને પાત્ર છે.
બિલકુલ, પણ સાઉથ આફ્રિકા માટે તો એક આઘાતજનક પરિસ્થિતિ થઈ, કારણ કે પોતે યજમાન, પોતાના ત્યાં રમાઈ રહી છે, પોતાની ફેવરેબલ વિકેટો છે, એ વિકેટની ઉપર એક એવી પરિસ્થિતિ કે જે પરિસ્થિતિ એમની ફેવરમાં હતી સાઉથ આફ્રિકાની. 32 રને 4 વિકેટ, ક્યાંક સાઉથ આફ્રિકાના પ્લેયરોના મગજમાં એ વસ્તુ તો હશે જ કે અમે હવે ફાઇનલ, સેમિફાઇનલ જીતી રહ્યા છીએ. તેમ છતાં પણ ભારતીય ખેલાડીઓ જે રીતે આખું કમબેક કર્યું, ટર્નિંગ પોઈન્ટ લાઈન મેચને બહાર ખેંચી લાયા, કેટલું આઘાતજનક સાઉથ આફ્રિકા માટે.
સાઉથ આફ્રિકા માટે સૌથી વધારે આઘાતજનક અને સૌથી મહત્ત્વની વાત એ છે કે after they've got four wickets, એમને એમ લાગ્યું કે આ મેચ અમારા હાથમાં છે. મફાકા જે રીતે ઇન્સ્ટિગેટ કરતો હતો અથવા તો જે રીતે ઉદય સરાન સામે અલગ અલગ ઇશારા કરતો હતો, I mean, આપણને એમ લાગે કે આ શું કામ આને ઇન્સ્ટિગેટ કરે, એટલા માટે કે જેથી કરીને વિકેટ જાય જલ્દી. પણ એ પરિસ્થિતિમાં એમણે બૂમો પાડી, સ્લેજિંગ કર્યું, બાઉન્સર નાખવાની શરૂ કર્યું અને ત્યાર પછી શું થયું કે હવે થોડોક એમ આવી ગયું કે હવે આપણે જીતી ગયા. Then they started એમની જે લાઇન અને લેન્થ છે એ બગડવા લાગી અને એ જ્યારે બગડી ત્યાર પછી આ લોકોએ એનું એક રન. અહીંયા બે વસ્તુ બને છે. તમે જ્યારે જીતના રસ્તા ઉપર હોય ત્યારે પણ હોલ્ડિંગ the nerves હોવી જોઈએ કે તમારે એટેક તમારો સ્લેજિંગમાં જાય છે, એટેક તમારો બાઉન્સરમાં જાય છે કે એટેક તમારો વિકેટ ટેકિંગ એબિલિટીમાં જાય છે, એ બહુ અગત્યનું છે. તમે તમારા ગોલથી ભટક્યા અને ભારતીય બેટ્સમેનો એ ગોલને પ્રાપ્ત કર્યો. તમે આજે એના દૂર ક્યાં જવાનું છે પાર્થ, વાત કરો ને, આપણે ભારતમાં વર્લ્ડ કપ હારી ગયા, શું થયું હતું? કેટલો સન્નાટો મચી ગયો હતો. આ જ પરિસ્થિતિ, કારણ કે they were winners, they were very good team actually, અને જીતવાની બાજી હાથમાંથી નીકળી ગઈ. એમના માટે મોટો આઘાત. આપણે હજુ સુધી એ વર્લ્ડ કપની હારને નથી ભૂલી શકીએ, કારણ કે આપણા જ દેશમાં રમાતી હતી, તો એમને પણ એમના દેશમાં રમાતી આ એક અંડર 19 વર્લ્ડ કપ છે, બહુ મોટો ઇવેન્ટ હતો. એક જ વાર જીત્યા છે લોકો, they wanted to win again, એ ના થઈ શક્યું. તમે વિચાર કરો. એટલે એ જ રીતે જોવા જાય, યસ, સાઉથ આફ્રિકાને ફરી એકવાર આ જગ્યાએ આવવું, ફરી એકવાર સેમિફાઇનલમાં આવવું ટફ છે. દરેક વખતે એ સેમિફાઇનલમાં આવતી નથી આ ટીમ.
આજે સેમિફાઇનલમાં આવ્યા છતાં, ઇમ્પેક્ટ હોવા છતાં, સારી પરિસ્થિતિ હોવા છતાં ભારતીયો એમના મોઢામાંથી જીતનો કોળિયો છીનવીને લઈ ગયા. That is what is important.
બિલકુલ. જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, બોલિંગ લાઇનઅપમાં પણ સારી કહી શકાય એક રીતે. આપે રાજ લીંબાણીની વાત કરી, શાનદાર પ્રદર્શન કર્યું એવું આખી મેચની અંદર કહી શકાય રાજ લીંબાણી માટે, શું કહેશો?
આખી સિરીઝમાં કહેવાય. See, there are three players. ગુજરાતના ત્રણ ખેલાડી રમે છે. એક ખેલાડી પટેલ આપણા અહીંના છે, ગુજરાતના, અને આ બંને ખેલાડીઓ મોલિયા અને લીંબાણી, આ બંને ખેલાડીઓ બરોડાના છે. The way Limbani started bowling, પહેલી મેચથી ઇમ્પ્રેસિવ બોલિંગ કરે છે અને સૌથી સારામાં સારી, સૌથી વધુ વિકેટો પણ એને લીધી. He is bowling right on the stumps, right on the target અને સાઉથ આફ્રિકાના બોલર જેટલી સ્પીડ નથી છતાં પણ સાઉથ આફ્રિકામાં જબરજસ્ત અસરકારક બોલિંગ કરીને વિકેટો લેવામાં સફળ થયો છે. એટલે રાજ લીંબાણીની જે બોલિંગ હતી, that was fantastic. સૌથી મહત્ત્વની વાત છે કે હિમાંશુ મોલિયા જે એક બહુ જ આક્રમક ખેલાડી છે અને બરોડાનો આ ઉભરતો ખેલાડી, he is not able to score runs, એ ક્યાંક ચિંતાનો વિષય ચોક્કસ છે. રાજ લીંબાણીની જે રીતે બોલિંગ છે, સી, ભારતની even spin department is doing well અને ફાસ્ટ બોલિંગ પણ સારું કરે છે. એમાં Raj Limbani is the man was picked up most of the wickets. એટલે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરો તો પણ ભારત ઇમ્પ્રેસિવ છે. ફિલ્ડિંગ ભારતની સારી છે. અત્યાર સુધી ભારત કોઈ મેચ હાર્યું નથી, એટલે આ વસ્તુ પણ બહુ મહત્ત્વની છે. આપણે સુપર સિક્સમાં ન્યૂઝીલેન્ડને હરાવ્યું, એ પણ એક જોરદાર મહત્ત્વની બાબત છે. તો મોટી મોટી અને સારી સારી ટીમોને હરાવીને ભારત અહીં સુધી આવ્યું છે, એટલે બહુ જ અગત્યનું છે ફાઇનલમાં ભારત કેવું પ્રદર્શન કરે છે.
ફાઇનલમાં ભારત કેવું પ્રદર્શન કરે એની ઉપર સૌ કોઈની નજર છે. પરંતુ અશોકભાઈ, એ પહેલાં એક પ્રશ્ન એ પણ આવે કે બીજી સેમિફાઇનલ પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે, એમાં જે જીતશે એ ભારત સાથે ફાઇનલની અંદર 11મી ફેબ્રુઆરીના રોજ ટકરાશે. આંકડા એવું કહે છે 2006માં પાકિસ્તાન સામે ભારત હારી ગયું, એટલે એક પરિસ્થિતિ ભારતીય ટીમના પ્લેયરો સામે હશે. બીજી વસ્તુ, જો કદાચ ઓસ્ટ્રેલિયા સામે રમે છે તો વર્લ્ડ કપ 2023 જે મેન્સવાળો રમાયો એ ઘર આંગણે આપણે હારી ગયા, એટલે એ વસ્તુ પણ મગજની અંદર રહેશે. આ પરિસ્થિતિની વચ્ચે કેવી રીતે ભારત ટેકલ કરશે?
બહુ જ સરસ તમે વાત કરી, કારણ કે અત્યારે પાકિસ્તાનની ટીમ પણ સારી છે, ઓસ્ટ્રેલિયાની ટીમ પણ સારી છે. બંનેમાંથી કોઈ પણ આવે, ભારતે જીતવું પડશે. ઓસ્ટ્રેલિયા સામે yes, it is tough to win. Tough to win એટલે એવું નથી કહેતો ભારતની ટીમ જીતી ના શકે, પણ it's a good team. Pakistan, if you are playing against Pakistan, તો ત્યાં ભારતનું જીતવાનું જે છે એ તય થઈ જાય એવું છે, અથવા તો વધારે મજબૂતાઈ આપણને મળે જો આપણે if you are playing with Pakistan. પહેલી વસ્તુ એ છે કે public support will go to the high.
ભારત પાકિસ્તાનની મેચ છે અને એ પણ ફાઇનલ છે, એટલે એ જબરજસ્ત રીતે એનો જે ઇમ્પેક્ટ પડે, લોકો જેની સાથે જોડાયેલા છે એનો ઇમ્પેક્ટ જબરજસ્ત પડે. અને એ પરિસ્થિતિમાં મોટાભાગની મેચોમાં જ્યારે જ્યારે વર્લ્ડ કપ અથવા તો આવી મોટી મેચોમાં ભારતે મોટાભાગે પાકિસ્તાનને હરાવ્યું છે, તો ટાઇટલ જીતવાના ચાન્સીસ એ સારા થઈ જાય છે, પહેલી વાત. Australia on the other hand, see, of course આ પરિસ્થિતિઓની અસર તો થાય. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં આપણે હાર્યા તો ઓસ્ટ્રેલિયા સામે, વન ડે વર્લ્ડ કપ આપણે હાર્યા તો ઓસ્ટ્રેલિયા સામે. ફરી એકવાર જ્યારે ઓસ્ટ્રેલિયા સામે ભારતને રમવાનું અંડર 19માં, તો અંડર 19ની ટીમ પણ ઓસ્ટ્રેલિયાની સારી છે એ સ્વીકારવું રહ્યું, there is no doubt. અને એટલા માટે એ લોકો સેમિફાઇનલમાં પહોંચ્યા છે. એટલે તે વખતે આ દરેકે દરેક ખેલાડી જે આપણે વાત કરી, જે એમની એબિલિટીની વાત કરી, જે એમની ખાસિયતની વાત કરી, એમની બોલિંગની, બેટિંગની, ફિલ્ડિંગની વાત કરી, આ દરેકે દરેક વસ્તુની જરૂર તે વખતે પડશે. બીજું, થોડોક એડવાન્ટેજ ઓસ્ટ્રેલિયાને વધારે રહેશે. Why I am saying this? Australia has got a good fast bowlers અને એ સાઉથ આફ્રિકાની બોલિંગ ટ્રેક ઉપર સારી બોલિંગ કરી શકે છે. If Pakistan is there in our this thing, એમની સાથે જો રમવાનું હોય તો I think we will be able to take care of Pakistan well as far as match is concerned. Australia, yes, they have got bit upper hand in the whole competition.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન એ થાય છે, ટૂંકમાં જવાબ આપજો અશોકભાઈ, કારણ કે 2023 જ્યારે world cup, one day world કપની વાત હતી મેન્સની, રોહિત શર્મા માટે પણ એક પ્રશ્ન હતો કે શું રોહિત શર્મા વર્લ્ડ કપ જીતાડી શકશે? એ જ રીતે ઉદય સહારન માટે પણ અંડર 19ના વર્લ્ડ કપને લઈને એ પ્રશ્ન છે, શું અંડર 19 વર્લ્ડ કપના વિજેતા તરીકે કેપ્ટન પ્રસ્થાપિત થશે એ રહ્યા?
સી, બે કારણ એવા સરસ મારી પાસે છે. એક તો પહેલી વસ્તુ કે he is very consistent, એની પોતાનો જે દેખાવ છે એ દેખાવ જબરજસ્ત છે. Number two, India has not lost any match so far. બીજી વસ્તુ આ છે કે ભારત એની કેપ્ટનશીપમાં હંમેશા જીતી છે, ઇન્ક્લુડિંગ સેમિફાઇનલ, એટલે આ એક બીજો એનો પ્લસ પોઈન્ટ છે. બીજું, he is able to combine the team in one group. તમે વિચાર કરો કે એને આગળના ચાર બેટ્સમેન આઉટ થયા હતા, ત્યાર પછી સચિન દાસ આવ્યા, એમની સાથે મળીને પણ એને એ અન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ કરી કે ભારતને જીતવા માટે સૌથી મોટી પાર્ટનરશિપ એ આપી શક્યા. એટલે because is a captain, he has got that ability to mix with the other batters and produce a winning streak અથવા તો વિનિંગ પાર્ટનરશિપ. એટલે હું માનું છું કે ભારતની જે રીતના થોડીક લિમિટ છે આપણી પાસે, પણ તે છતાંય ભારતની બેટિંગ ઉપર ભરોસો મને છે. જે રીતે બાકીના ખેલાડીઓ રમી રહ્યા છે, I think they still got a potential અને આ ખેલાડી પણ કદાચ વર્લ્ડ કપ જીતે અંડર 19, એવી આપણે આશા ચોક્કસ રાખી શકીએ.
બિલકુલ દર્શક મિત્રો, આશા રાખી શકીએ છીએ અને 11મી ફેબ્રુઆરી યોજાશે જંગ, અંડર 19 વર્લ્ડ કપને લઈને મહામુકાબલો થશે. આશા રાખીએ છીએ કે ઉદય સરાના નેતૃત્વ હેઠળ, કેપ્ટનશીપ હેઠળ આ જંગ પણ આપણે જીતીએ. અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ઇન્ડિયન જે ટીમના ખેલાડીઓ છે, બેટર્સ છે, એમની ઉપર પણ એક વિશ્વાસ છે અને બોલિંગ ડિપાર્ટમેન્ટમાં મજબૂત જોવા મળી રહ્યું છે. ખેર, 11મી ફેબ્રુઆરી ખબર પડશે કે કોણ જીતે છે વર્લ્ડ કપ અને એને લઈને સૌ કોઈ ઉત્સુક છે અને આપણે તો એ જ આશા રાખીએ કે ઇન્ડિયા જીતે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.